નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. શ્રાવણ મહિનો ચાલુ થતાં જ તહેવારોની શરૂઆત થઈ જાય છે, ત્યારે પહેલાંના સમયમાં લોકો એકસાથે મળી અને ભારતીય સંસ્કૃતિ મુજબ તહેવારોની ઉજવણી કરતા, જ્યારે હાલના દિવસોમાં આપણે જોઈએ છે કે રજાઓમાં લોકો બહાર ક્યાંક ને ક્યાંક ફરવા નીકળી જાય છે. ત્યારે જામનગરના ગાંધીનગર વિસ્તારમાં આવેલા સંજયગીરી ગોસ્વામી, કે જેમના ઘરે દરેક તહેવારોની ભારતીય સંસ્કૃતિ મુજબ ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે આપણી સાથે જોડાયા છે ભાવનાબેન ગોસ્વામી, કે જે આપણને એમ જણાવશે કે તેમને ત્યાં કયા કયા તહેવારોની ઉજવણી થાય છે અને તહેવારોનું શું મહત્વ છે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે ભાવનાબેન. જેમ મેં હમણાં જ વાત કરી એવી રીતે કે આજકાલ આપણે જોઈએ છે કે તહેવારોનું મહત્વ ધીમે ધીમે ઘટી રહ્યું છે, ત્યારે તમે લગભગ દરેક તહેવારો ભારતીય સંસ્કૃતિ મુજબ ઉજવણી કરો છો, તો તહેવારોનું મહત્વ શું છે અને કઈ કઈ પ્રકારના આપણે ત્યાં આયોજન હોય છે?
નમસ્કાર, હું ભાવના સંજયગીરી ગોસાઈ, ગાંધીનગર જામનગરમાં રહું છું અને મારું માનવું એવું છે કે આપણે જો આપણી સંસ્કૃતિને નહીં સાચવીએ અથવા આપણા બાળકોને એનો વારસો નહીં આપીએ તો આ ધીમે ધીમે લુપ્ત થતી જશે. એટલે દરેક તહેવારમાં આપણે મારા ઘરે અમે બધા મળી ચારેય ઘરના સભ્યો અને અમે એવું આયોજન કરીએ છીએ કે દરેક તહેવારનું શું મહત્ત્વ છે અને એની શું કથા વાર્તા છે, એ થીમ ઉપરથી આપણે ઘરે કોઈ એવું ડેકોરેશન ગોઠવીએ છીએ કે જેમાં બધાને આમંત્રિત કરું અને એ બધા લોકો દર્શન માટે આવે અને સાથે આવેલા બાળકો, સભ્યો બીજા બધા, એને અમે આ તહેવાર વિશે જાણકારી આપીએ છીએ. જેવી રીતે અત્યારે શ્રાવણ માસ ચાલે છે, તો અમે તો શિવના વંશજ જ કહેવાય, ગોસ્વામી શિવ પૂજારી કહેવાય, એટલે અમારે શિવનું વધારે મહત્ત્વ હોય. એટલે અમે શિવ પૂજામાં સ્ત્રી તરીકે હું બીજી શિવલિંગની અથવા મંદિરની અંદર મારી જાતે પૂજા ન કરી શકું, એટલે હું પાર્થેશ્વર શિવલિંગ 10 વર્ષથી બનાવું છું. પાર્થેશ્વર શિવલિંગમાં 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરીએ છીએ, એ સાથે ગણપતિ માટીના પણ બનાવીએ છીએ, પોઠિયો, કાચબો. અને અમારે પપ્પાને ત્યાં જ્યાં મારો જન્મ થયો ત્યાં રીધિ સિદ્ધિનું એક બહુ મોટું શંકરનું મંદિર છે, જેમાં હું જન્મીને મોટી થઈ છું, એટલે એમનું એક લિંગ બનાવું છું હું. અને રોજની 108 પાર્થેશ્વર શિવલિંગ બનાવીએ છીએ, જે સવારે એનું પૂજન અર્ચન થાય ષોડશોપચાર વિધિથી, બપોરે ભગવાનને થાળ અને આરતી થાય, સાંજે પાછી સંધ્યા આરતી અને દીપમાળ થાય અને પછી એમનું વિસર્જન થાય. આ એનો પાર્થિવ પૂજાનો ક્રમ છે. એ પછી શ્રાવણ માસ આખો મહિનો અમારે આ રીતે થાય. દરેક સોમવારે વિશેષ ડેકોરેશન સાથે, જેવી રીતે અમરનાથ છે, પછી કોઈ એવા ભગવાનના સ્થળો છે કે એ પ્રમાણે આપણે એનું ડેકોરેશન કરીને આયોજન કરીએ છીએ ચારે ચાર સોમવાર. આ ઉપરાંત ભાદરવો માસ આવે એટલે ભાદરવા મહિનામાં આપણે ગણપતિ બધાના ઘરે પધારે, તો અત્યારે આપણે પંડાળમાં જવું બધાને અને મોટા મોટા ગણપતિનું તો થાય જ છે. આ ઉપરાંત ઘરે અમે અમારી જ રાતે માટીના નાના એવા ગણપતિ બનાવી અને એમનું સ્થાપન કરીએ છીએ. અને ગણપતિ સ્થાપન એની આગતા સ્વાગતા, સ્થાપન વિધિ, પૂજા વિધિ એ બધું અમે શેરીના સાથે મળીને કરીએ છીએ. એટલે શું થાય કે બાળકોમાં તે આ તહેવારની થોડી જાણકારી આવે અને બધાને આનંદ આવે તહેવારોનો. એટલે આ થયું આપણું ગણપતિનું. પછી એમનું વિસર્જન થાય પછી માતાજી આવે એટલે નવરાત્રિ. નવરાત્રિમાં અમે નવે નવ દિવસ માતાજીનું ઘટ સ્થાપન કરીએ છીએ ઘરમાં. ઘટ સ્થાપન કર્યા પછી માતાજીને 9 દિવસ દરમિયાન પહેલા નોરતાથી લઈને નવમા નોરતામાં આપણે શું કયા કલરના કપડાં પહેરાવાના અને કયો વસ્તુનો ભોગ ધરાવવાનો એ પણ અમે નિયમ પ્રમાણે જ કરીએ છીએ. પછી ઘરમાં બધાનો નિયમ એવો છે, મારા બાળકો પણ બે કરે છે ને મારા મિસ્ટર પણ કરે છે, એટલે અમે બધા છે ને સાથે માળાનો જપ કરીએ છીએ કે જે અનુષ્ઠાન થઈ શકે. કોઈ પણ વસ્તુ તમે નવરાત્રિ દરમિયાન બોલો તો 108નું અનુષ્ઠાન થાય. એટલે અમે રોજની બધા નિયમ લઈએ, એટલી માળાઓ બધા કરીએ, અનુષ્ઠાન કરીએ, કોઈ પણ એક મંત્ર બધા સિદ્ધ કરીએ અને એ મંત્રનું રોજ આજે મેં જેટલા માળા કરી છે, 10 કે કરી છે કે 50 કરી છે, તો એમનો દશાંશ છે ને એ અમે હવન બપોરે કરીએ. ઘરે ચારે ભેગા મળી અને બપોરે હવન કરી નાખીએ અને એનો દશાંશ હોમીએ. આવું રોજે રોજનો ક્રમ અમારો છે. 9 દિવસ સુધી નવરાત્રિ આ રીતે ઉજવીએ છીએ. અને આ નવરાત્રિ પતી જાય પછી આવે છે આપણે દેવ દિવાળી. દેવ દિવાળીમાં અમે 5 વર્ષ પહેલાં તુલસી વિવાહ કરેલા, જે ધામે ધૂમે અમે બે પરિવારે કર્યા હતા. મેં અને મારી ફ્રેન્ડ રાજકોટમાં છે, વિપુલભાઈ લાઠિયાના ઘરે, એમના ઘરે અમે આખા તુલસી વિવાહ ધામે ધૂમે ઉજવા. કોઈ પણ કરિયાવરની વસ્તુ બાકી નહોતી કે રૂમાલ પગલું છણિયાથી લઈને સોના ચાંદીની દરેક વસ્તુ એ બે એવી ગરીબ દીકરીઓને દીધી જેને અમે ઓળખતા નથી અને એને જેને જરૂરિયાત હતી, પપ્પા નહોતા, એમના લગ્ન હતા, એને બધો અમે કરિયાવર એ રીતે આપી દીધો. એ પછી 5 વર્ષ થઈ ગયા, દર અગિયારસે અમે એવો એક વિષ્ણુનો ઉત્સવ એમાં ઉજવીએ, જેમાં અમે બધા સગા સંબંધીઓને તેડાવીએ. પછી એમાં વિષ્ણુ સહસ્ત્રના પાઠ રાખીએ. એક વર્ષ સત્યનારાયણની કથા રાખી, ગયા વર્ષે અમે રાધાકૃષ્ણના લગ્ન કર્યા હતા. આવી રીતે એ દિવસને અમે વારંવાર વર્ષગાંઠ તરીકે ઉજવીએ છીએ એમ. અને એ પછી આવે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિમાં પણ મંદિરમાં માણસો ઓછું હોય ને એની કરતાં વધારે મારા ઘરમાં દર્શન માટે માણસો હોય. એટલે બધાને ખબર જ છે કે અમારા ઘરનું ડેકોરેશન બધાને જુદું હોય ને જોવાની બધાને મજા આવે. ઉપરાંત બાળકો જેટલા આવે એને હું તે દિવસનું જે મેં થીમ બનાવી છે ને એની આખી સ્ટોરી કરું. જેવી રીતે એક વર્ષ મેં ગંગા અવતરણ કર્યું હતું, તો ભગીરથ બેસાડ્યા, ગંગા અવતરણ, ગંગાજી મોટરથી પાણી ચાલે અને શિવની જટામાંથી નીકળે અને ભગીરથ સગર જાતા હોય, ભગીરથ પૂજા કરીને પછી ભગીરથ જાતા હોય અને એના સગર પુત્રો જેટલા એના મોક્ષ માટે એણે ગંગા ઉતારી હતી ભગીરથે, એ બધાના મેં રાખની ઢગલીઓ કરી હતી કે અહીંયાથી સગર જાશે અને ભગીરથ જાશે અને સગર પુત્રોનો મોક્ષ થશે, ગંગા એની પાછળ હાલશે. એટલે આ બધી બાળકોને આપણે વાત કરીએ તો એને ખ્યાલ આવે કે કેવી રીતે આપણા ઉત્સવો ઉજવાય છે અને આપણી આગળની બધી વાર્તાઓ કઈ રીતની છે. એટલે એ ગંગા અવતરણ કર્યું હતું, એકવાર આખું કૈલાસ બનાવ્યું હતું, આખું રૂનું, એટલે એમાં શિવને બેસાડ્યા હતા. અને ગયા વર્ષે આપણે મહાકુંભ હાલતો હતો, એટલે પ્રયાગરાજનું જે ત્યાંનું વાતાવરણ હતું ને જે હતું, અમે તો જઈ નહોતા શક્યા, પણ જે જઈને આવ્યા હતા ને મારા ઘરે દર્શન કર્યા હતા ને એવું બધું કીધું હતું કે આ બે વાં હતું ને એવું જ તમે ઊભું કર્યું છે. એટલે બધા અખાડાથી લઈને પાર્કિંગથી લઈને આખું અમે પ્રયાગરાજ ઊભું કર્યું હતું. એટલે દરેક તહેવાર છે એ આપણે એવી રીતે ઉજવીએ કે જેનાથી આજુબાજુમાં કમસે કમ હું એવું માનું છું કે હું મારી સોસાયટીના બાળકોને તો એટલું જ્ઞાન આપી જ શકું કે એને એટલી જાણકારી થાય કે કયા તહેવાર કેવી રીતે ઉજવાય છે. અને મારો પ્રયાસ એ જ રહે છે કે મારી સંસ્કૃતિ હંમેશા આગળ વધે. મારા બંને બાળકો છે એ બંને ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા છે, પણ એ 3, 3.5 વર્ષના હતા ત્યારથી બંને ત્રિકાળ સંધ્યાના શ્લોક, શિવ ચાલીસા, હનુમાન ચાલીસા, દત્ત બાવની, આ બધું મોઢે. મારો બાબો અત્યારે તમે બ્રાહ્મણ જેમ કરાવે ને એમ ષોડશોપચાર વિધિથી કયો તો એ શ્લોક સાથે તમને પૂજા કરાવી દે. તો હું એ સંસ્કાર મારા બાળકોમાં નાખું તો એ આગળ એનામાં આવે. અને હું એવું ઈચ્છું કે બધા જ બાળકો મારી આગળ, જો હું ફ્રી હોઉં ત્યારે ગમે તે બાળકો આવે તો હું એમને શ્લોક શીખડાવું. મેં શરૂઆતમાં ઉનાળાના વેકેશનમાં કર્યું હતું કે મારા જ ફળિયામાં હું બધાને બોલાવું અને બધા બાળકોને રોજનો એક શ્લોક શીખડાવું. અને બાળકોને એવું કહું કે તમને રોજ એક વસ્તુ મળશે ખાવાની, ચોકલેટ છે, બિસ્કિટ છે, એટલે એ લાલચે બાળકો આવે અને કંઈક નવું શીખે. એટલા માટે મારો પ્રયાસ હંમેશા માટે એ જ રહ્યો છે કે આપણી સંસ્કૃતિ કોઈ દિવસ વિસરાવી ન જોઈએ ને આગળ ને આગળ એનું મહત્ત્વ શું છે એ હવે સાયન્સ સાબિત કરે છે કે આટલું આટલું આપણું મહત્ત્વ છે, પણ હકીકતમાં તો એ ખૂબ ગૂઢ છે કે જેને હજી તમે અડધુંય સાબિત નથી કરી શક્યા. તો હું એવું માનું છું કે આપણી સંસ્કૃતિ વધુમાં વધુ ઉજાગર થવી જોઈએ અને બધાને એની જાણકારી મળવી જોઈએ.
હું જાનવી સંજય ગીરી ગોસાઈ, ગાંધીનગરમાં રહું છું, ગાંધીનગર jamnagarમાં. અને જેમ મારા મમ્મીએ કીધું કે અમે બે છોકરાઓ બધું જ પૂજા અને અર્ચન કરીએ છીએ, એ બધા એમના આશીર્વાદ અને એમની જે અમને સંસ્કૃતિનું વારસો અમને આપ્યો છે એને અમે આગળ વધારવા માંગીએ છીએ, એટલે અમે આ કરીએ છીએ. અને અમને ખુદ ખૂબ ખૂબ આનંદ આવે છે આ કરતા. અને મને વિશેષ શંકર ભગવાનની તો મતલબ હું એમના વંશમાં જન્મી છું એટલે મને એ ગમે જ છે, બટ એમના ઈષ્ટ જેમ શું કે વિષ્ણુ ભગવાન છે એમ મને વિષ્ણુ ભગવાન બહુ જ પ્રિય છે. સો એટલે મેં છે ને જગન્નાથજી મારા જાતે મારા હાથેથી બનાવેલા છે, મને એ બહુ જ પ્રિય છે. એટલે 5 વર્ષથી અમે એમની જગન્નાથની જીની રથયાત્રા જેમ પુરીમાં નીકળે છે એમ 3 રથ બનાવ્યા છે લાકડાના, એમના સ્પેશિયલી એમના શું કહેવાય ગાડામાં બેસાડી અને એમને રથયાત્રા માટે અમે લઈ જઈએ છીએ. એટલે પહેલાં અમે છે ને જ્યારે એમનું સ્નાન વિધિ હોય પૂનમના દિવસે એમને સ્નાન વિધિ કરીએ અને પછી એના કમાડમાં બંધ કરી દઈએ છીએ જેમ ત્યાં થાય છે એવી રીતે.
અને પછી અમે એમને માસીના ઘરે લઈ જઈએ છીએ. જેમ એમના મામાના ઘરે અને માસીના ઘરે એ પુરીમાં જાય છે, એવી રીતના ત્યાં લઈ જઈ અને ત્યાં એમની રથયાત્રા ધામે ધૂમે કાઢીએ છીએ અને ત્યાં બધાને પ્રસાદી આપીએ છીએ. અને પછી એમના મતલબ આંખ ઉપરથી પાટા ખોલી અને એમને બધાના જગતના એમના મતલબ જે પણ બધા ડિવોટીઝ છે એમના બધાના દર્શન કરાવીએ છીએ. એટલે સ્પેશિયલી મને જગન્નાથજી સૌથી વધારે પ્રિય છે, એટલે એમની રથયાત્રા કાઢીએ છીએ. અને અષાઢી બીજને દિવસે અમે બધા ફરાળ કરીએ અને બધું જ કરીએ અને પછી મહોત્સવ કરીએ છીએ. સાંજે અમે પછી મતલબ રાસથી ને એવી રીતના એમની સામે કીર્તન અર્ચન કરીએ છીએ.
ખૂબ સુંદર તમે એક પ્રયત્ન કરો છો. જે રીતે આપણે જોઈએ કે આજકાલ બાળકો છે માતા પિતા સાથે ક્યાંક ને ક્યાંક ફરવા નીકળી જતા હોય ત્યારે તહેવારોનું મહત્વ જ ખરેખર બાળકોને ખબર નથી પડતી, ત્યારે તમારા દ્વારા એક ખૂબ સુંદર પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેને khabar gujarat બિરદાવે છે. khabar gujarat સાથે જોડાઈ અને માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર.